બાજુમાં સોયાબીન છે એ તમારે ક્યાં છે?
એ મારે Fule Sangam છે. સારી વેરાયટી છે અને સિંગુ પણ ભરાવદાર છે અને સિંગુ ફાલ પણ નીચે થળિયેથી લાગેલ છે.
ઉપર સુધી શીંગો લાગેલી છે.
પાક ઉપર આવે ત્યાં સુધી આ લીલા લીલા ગ્રીનરી એની આમનામ રહે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Fule Sangemarmar સોયાબીનના એક પ્લોટની વિઝિટમાં આવ્યા છીએ. તો સૌ પ્રથમ પહેલાં આ સ્થળ ક્યાં આવેલું છે અને ભાઈનો પરિચય લઈએ. તો પહેલાં તમારું નામ, ગામ જણાવજો.
ભરતભાઈ હરિભાઈ નાકરાણી, ગામ મજેવડી, જિલ્લો જુનાગઢ, તાલુકો જુનાગઢ.
બરાબર. જિલ્લો? બરાબર. હવે તમે કયું સોયાબીનનું વાવેતર કર્યું છે?
આ Fule Sangam મરમર.
હા હા. અને કેટલાની જાળીનું વાવેતર છે?
28ની જારીનું વાવેતર છે.
28ની. અને અત્યારે આ પાક છે એ કેટલા દિવસનો છે?
90 દિવસનો થયો છે.
90 દિવસનો છે.
હા,
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે અત્યારે જોઈ શકો, આ પ્લોટ બતાવી દેજો આખો. આ તમને જે દેખાય એ સંગે મરમરનો આખો પ્લોટ છે. હવે તમને આ સોયાબીનમાં, આ બાજુમાં સોયાબીન છે એ તમારે ક્યાં છે?
એ મારે Fule Sangam છે.
હા હા, બરાબર. તો અત્યારે આ સોયાબીનમાં તમને શું અલગ લાગે છે એનામાં?
ને આમાં સારી વેરાયટી છે અને સિંગુ પણ ભરાવદાર છે અને સિંગુ ફાલ પણ નીચે થળિયેથી લાગેલ છે.
હા હા હા. અને
અને બિયારણમાં પણ ઓછું જોઈએ, વીઘે 5 કિલો જ બિયારણ નાખેલું છે.
તો ખેડૂત મિત્રો, તમે અત્યારે જોઈ શકો કે છેક આમાં છે ને ઉપર સુધી શીંગો લાગેલી છે.
નીચેથી ઉપર લગન લાગેલી છે સિંગુ.
હા હા,
વાત કરું. હાલો,
કરી દે. હવે તમને આમાં બીજા સોયાબીન, આ સોયાબીનમાં બીજો શું ફેર દેખાય છે?
આમાં ફરક એટલો જ છે કે જ્યાં સુધી પાક ઉપર આવે ત્યાં સુધી આ લીલા લીલા ગ્રીનરી એની આમનામ રહે છે અને જે પેલા Fule Sangam આપણે વાવીએ છીએ એ બધા પીળા પડી જાય છે.
હા હા હા, બરાબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો કે અત્યારે 90 દિવસના થયા છે, એકદમ પાન લીલા છે અને આ બાજુમાં બીજી વેરાયટી છે એમાં પીળા પડી ગયા છે. બીજું તમારે કોઈ ખેડૂતને ભલામણ કરવી હોય આ સોયાબીનમાં તો શું કહેશો તમે?
ના, વવાય, સારી જાત છે.
બરાબર.
બિયારણ ઓછું જોઈએ અને પાક ઉત્પાદન સારું આવે એવું લાગે છે.
હા
અત્યારે તો જોતા એમ થાય છે કે 20 મણની આસપાસ ઉતારો આવી જશે.
હા. તમારે કેટલા વીઘાનું વાવેતર છે?
આ મારે 4 વીઘાનું વાવેતર છે.
બરાબર.